જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે 82 તત્વ વિશે વાત કરીએ, બરાબર? પંચમહાભૂત, દેહ અને જીવ, 25 તત્વો, સૂક્ષ્મદેહ, સૂક્ષ્મદેહના તત્વો, મહાકારણ દેહ, હું કોણ છું, શુદ્ધ ચૈતન્ય આત્મા, જીવ, ઈશ્વર અને કર્મ જીવન મુક્તના લક્ષણો, સમાધિ, જ્ઞાનનું ઉદાહરણો સાથે વર્ણન કરવામાં શું છે તેનું વર્ણન તે જોઈએ. ધ્યાનથી મિત્રો છેલ્લે સુધી બધું સાંભળજો, બરાબર? સદગુરુ શ્રી રામ બાવાકૃત છે આ, બરાબર, પંચીકરણ. તો હવે પહેલાં પંચીકરણની થોડી ચોપાઈ જોઈએ, બરાબર? જીવનો બ્રહ્મ થયો છે ચીર, તેથી માને પોતે શરીર. લખ 84 યોની ભમે, ફરી ફરી જન્મ મરણ દુઃખ ખમે. ગુરુઓ બહવ સંતિ શિષ્ય વિતાપહારકા, ગુરુઓ વિરલ સંતિ શિષ્ય સંતાપહારકા. વાહ મિત્રો, આનો અર્થ છે, ભાવાર્થ છે કે શિષ્યનું ધન હરણ કરનારા ખોટા ગુરુઓ તો ઘણા છે, પરંતુ શિષ્યના ત્રિવિધ તાપ દૂર કરનારા એવા સાચા ગુરુઓ ઓછા છે, બરાબર? તો હવે ચાર ખાણી જોઈએ, બરાબર?
સંસ્કૃત શ્લોકોમાં પણ આ સમજાવેલ છે, બરાબર. એક જરાયુજ મતલબ ઓરે વીંટણાઈને જન્મે તે મનુષ્ય, ગાય, ભેંસ વગેરે, બરાબર. બે સ્વદેજ મતલબ પરસેવાથી પેદા થાય તે જીવો, જૂ, માકડ વગેરે. ત્રણ અંડજ મતલબ ઈંડામાંથી પેદા થાય તે પક્ષીઓ વગેરે, બરાબર. ચાર ઉદ્ભીજ મતલબ પૃથ્વીમાંથી પેદા થાય તે વનસ્પતિ વગેરે, બરાબર. હવે મિત્રો કે ચોપાઈની અંદર કહેવામાં આવે છે કે તારું સ્વરૂપ સચિદાનંદ જાણ, જન્મ મરણ ટળશે એ પ્રમાણ. જન્મ મરણનો કાગળ ફાટે, સદગુરુ વચને શ્રદ્ધા રાખે. પંચભૂતનો આ વિચાર કહ્યો છે મિત્રો. જુદા જુદા એના તત્વો પણ કહ્યા છે મિત્રો. પણ સદગુરુ મુખે આ સમજી લેજો તો બ્રહ્મસુખ પામે એ જો, બરાબર. સ્થૂળ દેહમાં દેહના પાંચ તત્વો અને પ્રત્યેક તત્વના પાંચ પાંચ તત્વો, જેને આપણે મિત્રો રૂપ પ્રકૃતિ કહે છે, બરાબર. જેને 25 પ્રકૃતિ પણ કહે છે. પાંચ પાંચ તત્વો જેને 25 પ્રકૃતિ પણ કહેવામાં આવે છે, બરાબર. હવે આગળ વધીએ એ તેના તરફ. મિત્રો, પૃથ્વીના જે તત્વો છે જેમ કે અસ્થિ, માંસ, ત્વચા, ચામડી અને રોમ મતલબ રૂવાડા, બરાબર. પછી જળ તત્વ જે છે તેના શુક્ર, લોહી, લાળ, મૂત્ર અને પરસેવો, બરાબર. પછી તેજના મતલબ અગ્નિના ભૂખ, તરસ, આળસ, નિંદ્રા અને ક્રાંતિ મતલબ મહેનત કરવી, બરાબર. હવે વાયુ તત્વ વલન, ચલન, ધાવન, પ્રશાસન એટલે પ્રસારણ, સોરી માફ કરજો, સંકોચન. પછી આકાશ તત્વ કામ, ક્રોધ, શોક, મોહ અને ભય, બરાબર. પાંચ જ્ઞાનેન્દ્રિય જોઈ બરાબર? તો પાંચ જ્ઞાને ઇન્દ્રિયમાં જેમ કે કાન, ચામડી, આંખ, જીભ અને નાસિકા, બરાબર? પછી હવે જ્ઞાને ઇન્દ્રિય જે છે તેના જોઈએ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ તેના વિષયો છે જ્ઞાનેન્દ્રિયના, બરાબર? પછી તેના જે દેવતા છે દિક્પાલ, વાયુ, સૂર્ય, વરુણ અને અશ્વિની કુમાર, બરાબર? આ જ્ઞાનેન્દ્રિય, બરાબર, અને જ્ઞાનેન્દ્રિયના વિષયો અને તેના દેવતા કીધા. જેમ કે કાન, એનો ગુણ છે શબ્દ, એના દેવતા દિક્પાલ. પછી ચામડી, એટલે એનું કામ છે સ્પર્શ કરવું અને એનો દેવતા છે વાયુ. પછી આંખ, એનો જે ગુણ છે એ રૂપ છે અને એનો દેવતા સૂર્ય છે. પછી જીભ, એનું કાર્ય શું છે? રસ, અને એનો દેવતા છે વરુણ. પછી નાસિકા, જેનું કામ છે ગંધ અને એનો દેવતા છે અશ્વની કુમાર, બરાબર? હવે આપણે પાંચ કર્મેન્દ્રિય વિશે જોઈએ કે જે પાંચ કર્મેન્દ્રિય છે અને જ્ઞાનેન્દ્રિયના વિષયો અને તેના દેવતા જોઈએ, બરાબર? જેમ કે પાંચ જ્ઞાને ઇન્દ્રિય જે છે, જે વાણી, આ એની જે કર્મેન્દ્રિયો છે અને એનું જ્ઞાનેન્દ્રિયો શું છે, બરાબર? તો હવે જે કર્મેન્દ્રિયો છે એનું જે એને આપણે એક તો વાણી મતલબ બોલવું, બરાબર? જ્ઞાનેન્દ્રિયમાં બોલવું અને તેના દેવતા અગ્નિ છે. પછી હાથ મતલબ લેવું દેવું, તેના દેવતા છે ઇન્દ્ર. પછી પગ એટલે ચાલવું, તેના દેવતા છે ઉપેન્દ્ર, બરાબર? પછી ગુદા, તેના દેવતા છે, એનું કાર્ય છે મળત્યાગ કરવું અને તેના જે દેવતા છે તે યમ છે, મતલબ મૃત્યુ સમજી લો. પછી લિંગ, જેનું કાર્ય છે મૂત્રત્યાગ, રતિવિલાસ, અને તેના દેવતા છે એ પ્રજાપતિ છે, બરાબર? હવે જોઈએ ચાર અંતકરણ, બરાબર? ચાર અંતકરણ, તેના વિષયો અને તેના દેવતા, બરાબર? મન, તેના વિષય છે સંકલ્પ વિકલ્પ, તેના દેવતા ચંદ્રમા છે. પછી બુદ્ધિ, તેનો વિષય છે નિર્ણય અને તેના દેવતા છે બ્રહ્મા, બરાબર? પછી ચિત્ત, જેમ કે ચિત્તનું કામ છે મિત્રો ચિતવન, ચિંતવન અને એના દેવતા નારાયણ છે. પછી અહંકાર એટલે અભિમાન, તેનો વિષય અભિમાન છે, અહંકાર, અભિમાન કે અહંકાર બે, અને તેના રૂઢ દેવતા શિવ છે, બરાબર?
હવે જોઈએ પાંચ તત્વો અને તેના ગુણોને, બરાબર? પૃથ્વી તત્વ, જળ તત્વ, વાયુ અને આકાશ, બરાબર? તો પૃથ્વી તત્વ જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, બરાબર? પછી જળ તત્વ જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, બરાબર? શબ્દ, સ્પર્શ, રૂપ, રસ. પછી અગ્નિ તત્વ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ. વાયુ શબ્દ સ્પર્શ, આકાશ માત્ર શબ્દ. આકાશમાં માત્ર શબ્દ જ છે. આ પાંચ તત્વો અને તેના ગુણો છે. કહેવાનો અર્થ મારો, જેમ કે પૃથ્વી તત્વની અંદર બધું આવે, જેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, બરાબર? પછી જળ તત્વમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ચાર, પછી અગ્નિ તત્વમાં શબ્દ, સ્પર્શ, રૂપ ત્રણ, પછી વાયુમાં શબ્દ અને સ્પર્શ, અને આકાશ તત્વ માત્ર એક જ ગુણ છે, શબ્દ. આપણે આ બધું અલગ અલગ કરી ચૂકેલા છે, આ તો ફરી વિસ્તારપૂર્વક આનું વર્ણન કરવું છું, બરાબર? જેમ કે પૃથ્વીમાં 5 ગુણ, જળમાં 4 ગુણ, અગ્નિમાં 3 ગુણ, વાયુમાં 2 અને આકાશમાં 1 ગુણ છે, બરાબર? હવે ચાર દેહનું આપણે વર્ણન કરીએ, જેમ કે સ્થૂળ દેહ એ અન્નમય કોષ છે, પછી સૂક્ષ્મ દેહ એ પ્રાણમય કોષ છે, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ. પછી કારણ દેહ એ આનંદમય કોષ છે, પછી મહાકારણ દેહ દ્રષ્ટા સાક્ષી છું એવું જ્ઞાન, અવસ્થા તુર્યા છે, બરાબર? તો મિત્રો, હવે આ બધા સર્વ મળીને 82 તત્વ કહીએ, બરાબર? એવા સર્વ મળીને 82 તત્વ કહી તું એનો જ્ઞાતા સ્વપ્રકાશ સહી. અહમ બ્રહ્મ નિશ્ચય દ્રઢ હોય એ જ સાક્ષાત્કાર કહીએ સોઈ. મતલબ અહંકારને કાપી હે બ્રહ્મ રૂપી પરમાત્માને, પહેલાં બ્રહ્મરૂપી આત્માને જાણીને બ્રહ્મરૂપી પરમાત્મા એ નિશ્ચય દ્રઢ હોય, આવું જેને નિશ્ચય થઈ જાય દ્રઢ, એ જ સાક્ષાત્કાર કહીએ મિત્રો, બરાબર? હવે સ્થૂળ દેહના 33 તત્વો અને સૂક્ષ્મ દેહના 33 તત્વો, કારણ દેહના 8 તત્વો અને મહાકારણના 8 તત્વો મળી કુલ 82 તત્વો કહ્યા છે. 82, 80 ને 2 82 તત્વો છે, આમ કહ્યા છે હે યોગી રામ બાબાજીએ મિત્રો.
તો હજી એક ચોપાઈ આગળ જોઈ લે આપણે. જો ચાર દેહથી ન્યારો જોઈ, હમણાં મુક્તિ સુખ પામો સોઈ. સર્વ વ્યાપકને સૌથી ન્યારો, વિવેક દ્રષ્ટિએ કરી વિચારો. દેહને માથે પ્રારબ્ધ કર્મ હું, પોતે અભોક્ત પરબ્રહ્મ. એમ જે જાણે અનુભવ યુક્ત, તેને કહીએ જીવન મુક્ત. જેને તું કહે છે દેવ, તે તો તું ચૈતન્ય સાક્ષી મેવ. બીજો દેવ માને જે કોઈ, એ જ બંધન તેને હોય. વાહ ભાઈ વાહ. તો મિત્રો, હવે અહીં 82 તત્વો વિશે જે વાત જણાવી છે તે બે ચાર વાર ઓડિયો રિપીટ કરી કરીને સાંભળજો, એટલે 82 તત્વો કમ્પ્લેટ સમજણમાં આવી જશે. 82 તત્વથી ઉપર જે આત્મા છે તે જ સત્ય છે. પછી આત્માથી ઉપર પરમાત્મા છે, તે સદા સર્વદા સત્ય છે.